તો અત્યારે છે ને બધી ભેહું આપણી ઊભી રહી ગઈ અને પાકડા ચરવા જતા હતા ને પાછળ છે. અને આને હમણાં જો રાળ દેવડી, આ આપણે છે ને સ્પેશિયલ છે. આ ગાય ચોરની જેમ જે આપણે સામે ગોટીઓ ચરે છે ને એની એક ઈ, અને બીજી આપણે જો ચાંદરી ઊભી છે ને એના ભેગી જ હોય. તો એના ભેગી હોય ને તો આપણે ગોતી હેલી પડે. આ ભેગી હોય ને એક પાડી થઈ. અને આ આપણે રતન મંગુ મા દીકરીની જોડી આવી ગઈ. આ ખંજાર કરો, બીજું કાંઈ નહીં. ઘડીક વાર બેહવા ન દઈએ, એક આ માથું ચાટશે ને એ ચાલુ રહ્યું આપણે. હવે જો ભેહું પાછી બધી વરી નીકળી છે. 5-10 મિનિટ અહીંયા બધી ઊભી રહેવા દઉં, કેમ કે તડકો ફૂલ છે ને ઝાડ ઘાટો છાંયો બહુ છે, એટલે ભેહું થોડીક વાર આરામ કરવા દઈ, પછી પાછી હાંકશું આગળ. નહીં પણ આ બાજુ જવા દે ઘર બાજુ, કેમ કે આવ્યા રોડ ઉપર જ છે અત્યારે. આપણે ઘડીક વાર અહીંયા જ બેઠા હતા. અડધી ચરવા વહી ગઈ હતી ઓલી બાજુ. જોકે હજી ગોરી કૃષ્ણા જમના એ હજી એ બાજુ છે જ ચરવામાં, એ હમણાં આવતી રહે. જલસા એમ જો છાયા ઘાટા છાયા ઊભા રહે. તો આપણે ભેહું બધી હાંકી લીધી છે, હવે શોર્ટ થઈ. રિક્ષા પણ એવો ગજ કરી દી, અવાજ કાઢે બીજી રીતનો. હાવ બધા નાખી લીધા. પટો પકડે એટલે સીધો જો છૂટ જ થાય, હવે પાણી ઉપર આવે. તો અત્યારે આપણે ને સાંજે બધી ભેહું છોડી લીધી છે પાડાને. અત્યારે જો સ્પ્રે મારી દીધો છે સામું શિંગડા નીચે, કેમ કે ખંજર બહુ આવતી હતી ને એના હિસાબે આપણે સ્પ્રે મારી દીધો, કેમ કે જીવાત પડી હોય ને એવું લાગી રહ્યું છે. બાકીની જો બધી હવે ધીરે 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 હાલે. અહીંયા છે ને સીધો કાંઠો ચડાવી દેવો છે. જો કે આ કાંઠો ચડાવી દેવો ને અહીંયાથી સીધો, તો ભેહું બધી નીકળી જાય. ઓલી બાજુ લઈ જાઓ તો ખૂટીઓ ગંધા છે, અહીંયા રસ્તામાં જ નાખ્યો છે. અહીંયાથી ચડાવી દેવો તો એની રીતે વહેલા ખાવા ચડી જશે. હલા હવે જો બધી આવે છે, કેમેરાને આમ તડકો પડે ને એટલે ક્વોલિટી હવે કપાઈ જાય. અત્યારે જો બધી આવે છે ધીરે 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 અને ચડવા માંડી. જો પાડડા, પાડડાને ખબર હોય આવડો આજ પટો છે, તો એ પટો પકડીને હાલી નીકળે બધી.
હાંકવી ના પડે અંદર, પછી જવાની જરૂર ના હોય કયો, કેમ કે આપણે સીધો રસ્તો જ પકડવો પડે. નીકળશે ને તો અહીંયા રસ્તામાં જ નીકળે. એટલે એના હિસાબે ને બધીને અહીંયાથી ચડાવી દઈને અંદર તો હાલવા પણ નબળે. અને ભલે છે કે કોઈ બહારથી માણસ ચડી ગયું ને અંદર, રસ્તો ગોતવા મને ભાઈને હવે નાની યાદ આવી જાય, કેમ કે રસ્તો જ એ ટાઈપનો છે. એટલે કે હમણાં માથે ચડીને તમને દેખાડીશ. જમના જમનાને પાવર એમ છે. ભાઈ કોમેન્ટ કરે જમનાને આવ દેખાડો, તો જો આવ છે. હજી તો ભાઈ ઓળખું કાચું ઓળખું છે, એટલે આવું તો જોઈએ એવું ન બનાવે આની જેવું. આ તો હાઇટમાં પૂરી છે, હાઇટ તો દેખાડી જાય. અને રાધાનો જન્મદિવસ જ કાલ પરમદી જ ગયો છે, પણ આપણે યાદ હતો નહીં, અત્યારે યાદ આવી ગયો. 4 વર્ષની કમ્પ્લીટ થઈ છે 10મા મહિનાની 11 તારીખે. તો 4-5 દી થઈ ગયા જન્મદિવસની. તો કોમેન્ટ કરી નાખજો બધા હેપી બર્થડે. આપણે યાદ હતું ને ભૂલાઈ ગયું હતું, કેમ કે આમાં બાર વરસાદ છે ને એના ડૂચાની ભાગમાં દોડમાં જ ભેહુંમાં થકવી દઈએ બધી. હવે આવે હજી મેન તો આપણી ઉમાં ઊભી રહી ગઈ છે રોજડી. અને આ જોડી છે ને હાવ ચાંદરીની બે ભેગી જ હોય, અને સાંજે ગોતવામાં એ બેને ભેગી જ રાખવાની છે. આ આબડી પટો પકડો, પછી પાછી વરી પડશે હમણાં. બધી ભેહું ચારવા આવી ગયા છે અને રખડે છે બધી હવાની રીતે. ગાયો આપણે આવવા જોઈએ છે ને ભેહું બધી અંદર વહી ગઈ છે. અને આપણે આ ચેનલ ઉપર છે ને રેગ્યુલર વિડીયો નથી આવતા, એનું કારણ એ છે કે આપણે બીજી ચેનલ છે એમાં આપણો વિડીયો વયા જાય છે વધારે, ડેલી વ્લોગ છે એમાં. આમાં આપણે ટાઈમ જતો નથી, એના હિસાબે ને વિડીયો આવે છે ક્યારેક ક્યારેક ટાઈમ જડે ને ત્યારે અપલોડ કરી શકું છું. અને હિન્દી બ્લોગ આપણે બહુ ફાવતા નથી ભાઈ, હિન્દી આપણે બનાવશું નહીં, ગુજરાતી રાખશું. અલગ આવશે, ઓલી ચેનલમાં નહીં આવી, આમાં આવશે.